નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ નવ વિષય હિન્દીના પાઠ ચોવીસના સ્વાધ્યાય સોલ્યુશન વિશેની ચર્ચા કરીશું. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન એક, એક વાક્ય में उत्तर दीजिए. પેલું, मृग कस्तूरी को कहाँ ढूंढता है? मृग कस्तूरी को वन में इधर उधर ढूंढता है. બીજું, हमारा जन्म कृतार्थ करने के लिए किसकी सेवा करनी चाहिए? तो जवाब આવશે, हमारा जन्म कृतार्थ करने के लिए हमें संतों की सेवा करनी चाहिए. ત્રીજું, भवसागर तरने के लिए कौन कौन से पांच तत्व है? भवसागर तैरने के लिए ये पांच तत्व है: साधु का मिलना, हरिभगत, दया की भावना, नम्रता और परोपकार. વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ તેમાં મોબાઈલ નંબર ડાયલ કરીને સેન્ડ ઓટીપી આપવાથી પેજ ખુલશે. તેમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના દરેક પેપરો જોવા મળશે. આ પેજ ખોલતા દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરવાથી વિષય જોઈ શકો છો. કોઈપણ વિષય પર ક્લિક કરવાથી પાઠ જોવા મળશે. કોઈપણ પાઠ પર ક્લિક કરવાથી પાઠની સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, અભ્યાસ સોલ્યુશન અને ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશનો જોવા મળશે. વિડીયોને આગળ વધારતા પ્રશ્ન બે, નિમ્નલિખિત ભાવાર્થ વાલે દોહે ઢૂંઢકર ઉનકા નામ કીજીએ. પહેલો, परमात्मा घट घट में व्याप्त है, फिर भी हम देख नहीं पाते. તો જવાબ આવશે, કસ્તુરી કુંડલી બસે મૃગ ઢૂંઢે વન માહી, ऐसे घट घट રામ है दुनिया देखे नाही. બીજું, हमें जो कुछ मिला है वह ईश्वर का ही है और वह ईश्वर को सौंपने से अपना कुछ नहीं रहता. જવાબ આવશે, मेरा मुझ में कुछ नहीं है, जो कुछ है यह सो तेरा है, तेरा तुझको सौंपते क्या लगेगा मेरा. प्रश्न ત્રણ, अप्रामाणिक रूप से संपत्ति इकट्ठी करके उसमें से दान करने पर स्वर्ग प्राप्ति नहीं हो सकती. તો જવાબ આવશે, એહરંગ की चोरी करे करे कहीं का दान, ऊंचे चढ़कर देखते कौतिक दूर विमान. प्रश्न चार, दूसरों की संपत्ति देखकर दुखी होने के बजाय ईश्वर ने हमें जो कुछ दिया है उसमें संतोष रखना चाहिए. उत्तर, रूखा सूखा खाए, ठंडा पानी पिए, किसी विदेश के प्रलोभ में न आए.
પ્રશ્ન ત્રણ, નિમ્નલિખિત દોહો કા ભાવાર્થ સ્પષ્ટ કીજીએ. સંત મિલે સુખ ઉપજે, દુષ્ટ મિલે દુઃખ હોય, સેવા કીજે સંત કી તો જન્મ કૃતાર્થ હોય. સંતનો મેળાપ થતા સુખનો અનુભવ થાય છે. મેળાપથી મન દુખી થઈ જાય છે, એટલે સંતની સેવા કરવી જોઈએ, તેનાથી તમારો જન્મ સફળ થશે. બીજું, સોના સજ્જન સાધુજન તૂટી જુરે સૌ બાર, દુર્જન કુંભ કુમ્હાર કે એકે દકા દરાર. સોનું સજ્જન સાધુ લોકો નારાજ થાય તો પણ વારંવાર તેમને મનાવી પોતાનાથી દૂર જુદા પડવા દેતા નથી, ફરી ફરીને જોડાય છે. જ્યારે દુર્જન કુંભારની જેમ માટલામાં તડ જોઈ એક જ ધક્કાથી એને ફોડી નાખે છે. ત્રીજું, કાંકર કાથર જોરી કે મસ્જિદ લઈ ચનાવ, તા ચઢી મુલ્લા બાગ દે ક્યા બાહિર હુઆ ખુદાય. કાંકરા પથરા જોડીને મસ્જિદ બનાવી અને એના પર ચડીને મુલ્લા બાગ પોકારવા લાગ્યો, મોટેથી ખુદાને બોલાવવા લાગ્યો. કબીર પૂછે છે, શું ખુદા બહેરા થઈ ગયા છે? એને આ રીતે જોરથી બોલાવવાની જરૂર છે? કબીરના મતે ભગવાન હૃદયમાં છે, તેનું સ્મરણ મનમાં કરવું જોઈએ અને આડંબરથી દૂર રહેવું જોઈએ. ચોથું, દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ન કોઈ, જો સુખ મેં સુમિરન કરે તો દુઃખ કાહે કો હોય. દુઃખમાં સૌ લોકો ભગવાનને યાદ કરે છે, સુખમાં કોઈ તેને યાદ કરતું નથી. જો સુખમાં ભગવાનને યાદ કરવામાં આવે તો દુઃખ શા માટે આવે? Thank you.